એ હય એ હય.
હય, સાડીમાં.
મોડું તો ઓડી ઓડી તો મોડું.
ઓડીલ મોડા લાવશે, પણ ઓડીલ આવશે.
આ જો કે પણ આ ગોડી આવી.
આ ગોડી આઈ, ગોડી આઈ.
હય હય, અરે આ ખૂબ જોર સબસ્ક્રાઈબ વિચાર કાવું છે. હા પપ્પાજી, ગુડ મોર્નિંગ. મમ્મીજી, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, જો ફર્સ્ટ ક્લાસ પપ્પાની ગ્રીન ટી રેડી છે. શું કહેવું પપ્પા? પપ્પાની ગ્રીન ટી રેડી. મમ્મી, આપણો તો પાણી બી આવી ગયું સવાર સવારનો. પેલો ગોટ ગઠિયો ઉઠ્યો નહીં હજી? જી આવ. ચોટું તો હોઈ જાય તો ઊંઘવા દે, એની હેરાન નહીં કરું. એ ઊંઘે જ ત્યાં ગઈને ઊંઘવા દે, મજા કરવા દે. અને એવું ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર પડી છે. આ તો હેલાલા મારો મૂડ ખરાબ થઈ ગયો યાર. ટાયર પંચર હતું ને એવું પછી શું થયું?
પોતા પેલી કચરા ડોલમાં નાખ.
જો ભાઈ, ગ્રીન ટીનો સામાન. લડો તો ભાઈ, પાણી આવી ગયું. લડો મમ્મી, પાણી બોણી આવી ગયું. શું ખાલી એ બીટુ, ગુડ મોર્નિંગ. શું જોઈ રહી બેટા? આવાજ આવાજ. Good morning.
Good morning બાબા.
ચલો ગાઈસ, મસ્ત મજાને હવે બીટુ નવા પડી, હવે બહાર નીકળ્યા છે ઘરના. નહીં કોઈ તડકો ખાવા લઈને આવીને નહીં આવેલા એલા.
ગાડી મૂડમાં નહીં હતી. ગાડી
હજી હાલ ઉઠી જાય એટલે ટબુડી મારા ગટીએ ઉઠ્યો આમાં.
અંજી સર આલી હતી કે કુકુ થયું.
રાતે દવા પાઈ દે.
નથી પાઈ, તાવ આવ્યો નતો બેન કે તાવ આવે તો જ પીવરાની, ખોટી પર પીવરાની શું કરું?
ખા બગા, તડકા બે બરાબર છે, તડકા રાખવાનો.
ઘરે.
ઘટી ગયા હવે મારા જોડે. કે છે મોટી મમ્મી એવું કે છે, બોલે એવું.
એ જોજે કે.
હા, બોલ. હા, ઓ હોય ગયા. અરે વાહ, તે પાણી પીધું?
કાલે બી ઓટો માર્યો. કાલે બી ઓટો માર્યો ગાડી.
એ તો ખબર કાલ ગાડીમાં છે ફરતો તારા ભાઈને પાછા.
પેલી માછલી ઉપર હેડા.
તમારો મોટો.
કોનો જી ખરો હવે ભાઈના પટ્ટી.
અરે એકલું પડે.
તો ગાઈસ, ફાઇનલી મમ્મીએ મસ્ત મજાની અત્યારે ચા બનાવી છે. ચા બા પીએ, મૂડ ફ્રેશ થાય થોડો, કારણ કે અત્યારે નીકળવું છે બહાર.
ના, નવી સાયકલ લાવવાની હા.
તમારે નહીં ખાવાનું.
કના માટે?
મારી નવી.
તારી વિડીયો કઈ લાવવાની છે?
આ બારો નહીં વાત.
એ વીરે સાયકલ ચાલશે ને બી ચાલશે.
ચલો ગાઈસ,
નહીં લાવવાના.
નહીં લાવવાની ગેસ ચાલશે.
આ લઈ લે, આ કીકી લે ને.
તો ગાઈઝ, સ્વાગત છે તમારો મારા ફેમિલી બ્લોગમાં. અને ગાઈઝ, જો રાતના આજ આખો દિવસ જતો રહ્યો, ટાઈમ થઈ ગયો, 6 વાગી ગયા છે.
લાલા લુલો છે હમણાં ઊભી થઈને બે ચાર આલી દે.
પણ આજનો વાયદો હતો સાત્વિકના પર વિરેનને કે પપ્પા, આ સાયકલ લઈ આવવી પડશે, લઈ આવવી પડશે.
મસ્તી જ કરે ને એટલે એને દુસરા કરતી
એટલે કીધું હેડો, આજ તો તારે લેવા જઈએ સાયકલ. તો અત્યારે વિરેન માટે સાયકલ લેવા જઈએ છીએ. તો ગાઈઝ, તમે આવજો મારા ઘાતે, જોતા આવજો બ્લોગ. ઓકે, એ વિરેન લાવી જા.
તમે
કાલના કાલે આ લઈ લઈ
અત્યારે નવું સેકન્ડ લઈને આવ્યા ને?
કાલના કાલ મુહૂર્ત.
વાહ ભાઈ વાહ,
ચેતાને બતાવી તે
પેલા શીખી જજો કમ્પ્લીટ કરો.
હજી સ્ટીકર ખોલી નહીં?
કેરિયર તો લગાવવું પડશે.
એ ભાભી, કયો સ્ટીકર તો ખોલો તો નવું હાલ લઈને આવ્યા
ભાઈ ફોટો. તો ગાઈઝ, આપણે કલર લઈને આવ્યા હતા લીલો.
આપણી પસંદ જેવી તેવી ના હોય.
અમે.
લઈને આયા તા ઈવાની.
પસંદ ઈ વન.
અને આવો જ કલર છે, આ શર્ટ જેવો કલર નો હતો.
એવું એ ના, એના કરતા ભૂખરો કલર હતો.
અને એને આવું કીધું કે આ જૂના જેવું લાગે તું જે.
પણ પૈસા વધારે લીધા રે. પૈસા વધારે લીધા.
પૈસા તો વધારે થોય બકા.
1700 રૂપિયા લીધા રે.
તો વસ્તુ નહીં લે, બ્રાન્ડ 1700 બ્રાન્ડ લાગતી નહીં તને? આ લાગતું નહીં આ બોલે.
બે મિનિટ.
હું તો વિરેન ભાઈ કહેતો કે ચમ હું ચમ રીહોણા છો યાર.
વિરેન જેમ હમણાં ઉભે કે
હા, પતા નહીં.
નહીં લઈ આવતા ત્યાર લેવા નહીં.
ચલા દા વાદો તને કર્યો સાચું કે આજે કીધું, ચલા દા કીધું તને કે.
સાતુભાઈ.
બે બધા પેલા બે ઉભો પેલા.
તાપા નહીં લઈ આવતા સાયકલ વિજયન.
હા, એ તો આવું કર્યું મને તો એવું લાગે બીજું.
આ સાયકલ લઈ આવે કેટલા દાડનો છોકરો સાયકલ સાયકલ કરે તાન.
વીરો લોહી જા હરક ના હોય સાયકલ.
હરખ આવ્યો.
અરે એવું કે
વાગવા આયા તો આ પિક્ચર ચાલુ. અલી મારી હોય કેટલો હરખ આવે.
ઈ હતો હરખ આવ્યો, સાયકલ નો હરખ હોય આવ્યો તો.
પેલા ઉપર પેલો કે મારું ઉપર બે.
હા. અરે હરખ એનો બેટા, એનો હરખ છે.
માં ભાઈ કે.
હા, રમો રમો, તમારે નહીં બોલાતા, રમો ઓ રમો રમો.
ભાઈ પર બે ઈવન તો પેલું ડમરું છે.
એ જી જી જી.
થાક લાગે ભાઈ ને એનો.
સાતુ બેટા, દુખા પેટમાં વધારે નહીં બિહારવાનો તાર.
દુખાય, મને દુખાય તો ઓપરેશન કરાવજે.
તો ભાઈ મને કે બિહાર દે, બિહાર દે.
ડેપોટી પર ડેપોટી.
વિરેન પારું નહીં તું છેલ્લા દાડા સાચું બોલતા સાયકલ લાવવાની.
એ
ઓહો.
છેલ્લા દાડા તો અપ્પા કગરાવું કે તો ખરા, સાચું તો બોલ મન.
અઠવાડિયે.
બાકી બી નથી કે તો શાન તે શાન લાવવાની કે
લાવવાની છે સાયકલ.
આજે ને
આજે.
અત્યારે?
કારણ.
હા, પણ હવે કા તું પૂછતો ખરા તાર પપ્પા છેલ્લા દાડા તને કગરાવું એમ કહું.
બીજા આટલા દાડા તને મારો ટાઈમ મળતો હોય, મારી નોકરી તને ખબર છે ને? પણ આ તે ચિંતા ના કર, કાલથી તારે હેડીને જવું પડે.
તાર પપ્પા મોટો બિઝનેસ છે ખબર હે? એટલે ટાઈમ નહીં મળતો બિચારાને.
એટલે આ તે તારી ઈચ્છા ખ્વાહિશ પૂરી થઈ છે.
એ વિલિયા.
એ પપ્પા વિડિયો ઉતારતા.
જેનો બાપ નહીં આવે બેટો તો ત્યારે જો.
વાહ ભાઈ વાહ,
અરે એમ તો વાત જ જુદી હોય છે.
એ તો વાત જ આખી અલગ હોય છે.
જેનો બાપ નહીં હારે બેટો નથી હારે.
તે વિરેનભાઈ, શેટલા ચેવી લેવાનો આમ?
જે લાભી તાર કે જમ્પર વાળી, લાઇનર વાળી.
મેં પસંદ કરી છે કે
ના, મેં જોઈ.
સમજણ કે આમ ગાઈસ નો સમજણ કે હેલો ગાઈસ, આજ તો હું ખુશ છું કહી દે.
હવે તારે લોડ નહીં ઉપાડવો પડે, સાયકલ પાસે મેકી દેવાનો.
પણ આ રોજ ખમાવો કેટલો વજન ઉપાડીને જાય ઉપાડીને
મને ખબર હે.
એમાં હું કઈ જાય છે?
આવે. સાચી વાત છે.
એમાં શરીર આવું થઈ જાય પકા હેડવાનું નહીં, જેટલું હેડવાનું યાર,
એ હશે એટલે હું કહી જાય.
પડી પડી.
2 કિલોમીટર ખરું હેડવાનું.
હેડો તને જવાનું હેરાન કરશો.
હા, તો ગાઈસ ચલો નીકળીએ આપણો વિસનગર સ્પેશિયલ સાયકલ લેવા માટે મારા વિરેનને, બરાબર?
તમારે જવા નહીં નકો.
એક આપણો પરમ મિત્ર છે, એમને વાત કરેલી છે, તો રેડી છે, બરાબર?
ઓકે, ચલો.
અને તમે પણ તમારા છોકરોને કોઈને જોઈતું હોય સાયકલ તો મસ્ત સાયકલ રાખો, તમે આવજો તો બતાવી દો.
કોન્ટેક્ટ કરજો. તારા આબુ લે, તારા આબુ ઘટ્યા.
હા.
લે મમ્મી, અમે થઈને આવી તનો.
આ જના હડો સારું.
એ મારે સેટર કોમ છે.
ખબર નહીં બકા, હું લેવા જતો.
છોકરી ચાલીએ.
તારા આબુ છે ગાડીમાં?
આ તું ચાલે છે?
હા, સાયકલ લેવા.
શું ચાલે છે? શેમ આ બધો?
મારા આગળ સાયકલ આવશે.
શેમ આ?
છૂટી.
અમે બ્લોગ નહીં લઈએ કે નહીં?
હા, આ સંસ્કારમાં બતાવવા નહીં મમ્મી.
એમાં સેલેરી પણ ના સેલેરી એટલે મને તૈયાર કરીએ, હું જતા ને મારું કોમ છે ઘેર.
પણ તમારે દે.
સબસ.
ભાભી તો આવું છે.
છેટે પેટ દે ઓહો.
તું આવું છે? એમાં તારા કે બધો.
સબ સબસ્ક્રાઇબ
ગાડી આવી એ તો આગળ.
ચલો વિરેનભાઈ, આ જતકા કેટલા ખુશ છે રે.
તો આ તો ખુશી માનતી નહીં વિરેનભાઈ.
આ ખુશી માતી નહીં આમ. એ એ એ સાતું ઉપર ના પડતો બેટા.
દેખલે દેખલે, તું જો કરી તો હું જો. ઊભા ઊભા, એનો અવાજ.
મને ખબર,
ઊભા ઊભા ઊભા, અવાજ આલે ભાઈ તો બોલાય.
મને કહેતી આને આ.
તો ગાઈસ, આપણે નીકળીએ સાયકલ લેવા માટે, રસ્તામાં પહોંચ્યા છીએ. આ બાજુ વિરેનભાઈ જો, એ ખુશી તો માતી નહીં ભાઈ, કારણ કે આજ બહુ ખુશ છે, બહુ ખુશ છે. પણ આજે આજ મજા આવશે નહીં? મજા આવે કે ને? હા.
પણ હવે જોઈએ વિરેનભાઈ કેટલા બજેટ સુધી કઢાવશે ગાડી.
ભાઈ, જો અમારા વિરેન મોટો છે ને, પણ તો એને બોલવાનું તો શરમાય, પણ અમારે છોટું છે ને, એને વાત છોડો. હું કેવું છોટું?
કના માટે સાયકલ લેવાની છે?
શીરાની સાયકલ હતા, બંકાની વાત ના હતા, કહી દે.
એના ચડ્યું છે ખાધા વગર.
હે,
આમાં ભાઈ શું?
બંકાની સાયકલ લેવા હતા, બંકાની એમ કે.
વાહ, જો ગાઈસ, અમે નીકળી ગયા છીએ. જો હાઈવે પર જ છીએ
આ પેલો બંકો શોખ ચડ્યો તો ભાવ.
એ. ચલો ગાઈસ, તો ફાઇનલી હવે છે ને વિસનગર ડાયરેક્ટ નીકળીએ. વિસનગર જઈને તમને મળીએ. અમે નીકળી ગયા છીએ. ચલો ગાઈસ, ફાઇનલી આપણે આવીએ છીએ વિસનગર. તો ગાડી અમારી રોજ ભેગી ગાડી છે.
છોટું, ચલો, આવી ગયું વિસનગર.
તો ગાઈસ, ચલો ફાઇનલી અમે વિરેનભાઈની મંજિલ સુધી પહોંચી ગયા છીએ. વિરેનભાઈ તો ખુશી માતી નથી. તો આપણે આવીએ ફર્સ્ટ ક્લાસ વિસનગર.
અને વિસનગરમાં ફેમસ સાયકલ વાળા, એટલે કે Road master cycle.
સાતુ, તું માર જોડે રહો my.
વાહ,
નકે સાતુભાઈ માર જોડે આવજો.
ના ના, એ તો છે.
સાતુભાઈ.
વિરેનભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ચલો રોહિતભાઈ, લેડો ગાડી ભીગી દઉં.
ચલો ચલો, આવો આવો, ન તો હેડો
ના અંગા લેડો, અંગાથી વગર ના મજા આવે.
તમે આગળ લો.
લેડો લેડો, તમે મોર થોડો વાંધો નહીં, ચલી લેડો. ચલો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા રોડ માસ્ટર બાઇસિકલ્સ સાથે ભાઈ. ચલો ગાઈસ, તો મસ્ત મજાની સાયકલો મળશે. હવે વિરેન કઈ ગમાડે છે જોઈએ આપણે. ચલો ગાઈસ, તો ફાઇનલી અમે રેડી, વિરેનભાઈ અમારે રેડી. ચલો શૈલેષભાઈ.
તું તમ ભાઈ વાળા તમે તો તારા માટે સાયકલ લેવા આપણે મસ્ત જ ચાલે.
ચલો ગાઈસ, આપણે આવીએ છીએ રોડ માસ્ટર બાઇસિકલ. ક્યાં હુઆ?
એના માટે સાયકલ લેવા જ અમારે ભાઈ.
હા, લેડો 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 લેડો.
આપણે ચંપક ચંપક ભાઈ
હા, હું આવાજ જતો રહ્યો ડાયરેક્ટ.
જ્યાં મોઈ જઈને લેવા જશે. આરો અમારે છોટું આ વાત કરતો હવે.
હા, પાટી ગયો. ચલો વિરેનભાઈ, ઓના માટે, ઓના માટે
આ રહ્યો. આ જો માથું ઊંચો નહીં, નહીં માથું ઊંચો.
જોઈ લેજો. તું ચલો ઊંચું જો.
એ આ તો જો, આ તો એવડી સાયકલ જોવા પેલા પેલા જો ચાલી, જો ચાલી, જો આપણે પેલા તો
આ તને બતાવી બેટા, બરોબર. આ સાયકલ જો લે પેલા. એ જો, ક્વોલિટી ચેક કરો.
બેસી જવું પડે.
વીરે બે તો પેલા હેડ, માપ લઈ લે પેલા.
કમ્પ્લીટ પોકે આવી ને
બરોબર છે માપ. એ ઋત્વી પેલા તો કહું, એ ભાભી, અય આવા તો પણ
કે પપ્પા કમ્પ્લીટ પોકે
આ સીટ નીચે નીચે ઊંચી થશે.
હજુ ઊંચી થશે. જો આપણે મેં પેલો બ્લુ આપણો ફોટો ગમાડ્યો હતો ને,
હા, એકદમ નીચે અહીં પેલી રહી, પેલી
અમારે બીજો કલર છે
વાદળી જતી રહી.
નથી ને કલર.
પેલો ફોટો
વાત કરો, આ સિલેક્ટ કરી તમે.
હા, એટલે તમે આજ જોઈ હતી, બીજી વાદળી હતી. હા, તમે બ્લુ કલર હતો, એ હમણાં વેચાઈ ગઈ.
આપણે ફોનમાં જઈ જોઈ હતી.
ઓમાં આ અમને લીધું એ અમારી આપણે ફોનમાં જોઈ લીધું.
ફોનમાં જઈ જોઈ.
એમાં લીલો કલર આવી ગયો.
નહીં, આ પેલી ફોનમાં બતાવી હતી.
એ આયરી હતી, એ આયરી જમ્પર વાળી.
જમ્પર હોય ને સારે
એટલે ફોનમાં કલર પડે ને થોડો, જો
જમ્પર જો ખાલી
જમ્પર આવે, ડિસ્ક બ્રેક આવે,
જમ્પર સ્મૂથ આવે. આ ડિસ્ક બ્રેક આવશે તો બાઇક જેવી શર્ટ લઈને
ડ્યુઅલ ડિસ્ક બ્રેક આવે,
આરે છે, આ જમ્પર છે ને,
ચોટી જાય.
બધું આવે.
આરે જલ્દી દબાઈ નાખી દે. આ કડક આવે,
અહીં થોડા હાર્ડ આવે યાર.
બરાબર.
આ નહીં દબાતા.
પેલું એકદમ સ્મૂથ જમ્પર આવે, એકદમ સાદો.
અને આપણો ઓર્ડર જે હોય મગાવી દેતા મારે આપણે અમારે કઈ રહેવાની
હવે એમાં છોકરીને આવી જાય કાલે તો.
ભાઈ.
પેલા પેલા એને ગમાવા માંડ્યો છે. જો ગાઈસ, બધી અલગ અલગ મોડલની સાયકલો પડી છે.
બ્લુ કલર જ છે, પણ મોટી સાઈઝ હતી.
એમાં વિરેન માટે આ પસંદ કરી છે.
બ્લુ કલરની.
આ બ્લુ આ તો બહુ બહુ મોટી.
આરે ક્રીમ કલર કી છે, આ ક્રીમ, આરે ક્રીમ કલર.
એ થોડી
ચેતા તું જો ચેક કરજે. તો કઈ જો ચેતનજી સાઇકલ ચેક કરું ભાઈ.
કઈ આ 11,000 વાળી.
એ ટ્યુબલેસ છે
ના ટુબલેટ ના આવે, જો જમ્પર વાળી આવે ને, જો ફૂલ જમ્પર આવશે છે તારે.
પછી આ 8,000.
નહીં? ટ્યુબલેસ ના આવે,
અરે ડિસ્ક બ્રેક છે મીડિયા.
ટુબલેટ ના આવે, છોકરાને ટુબલેટ આવે,
આ ડિસ્ક બ્રેક આવતું છે, બ્રેક મારે ને તરત પર આવે છે.
આવે જ નહીં ચાલે.
ટુબલેટ ના લવાય.
જમ્પરમાં વજન આવે બધું પહેલેથી.
હા, બરાબર છે.
આવે શું? પેલો ભાઈ
બરાબર દાદા,
હા
કહેતો હતો, અમે પૂરા
મને બ્રેક મારો ને બ્રેક
હા
માથે લેવા
એટલે આપણા શરીર પર કશું ના થાય. આપણું આ બ્રેક મારે ને એટલે ટાયર આખો આ જો, આ નેચે જો જમ્પિંગ થાય.
હા, જો ખાલી જમ્પર એવી શીખાય જો, બરાબર છે સાત વિરેન.
જો રોહિતભાઈ, એ બ્રેક મારે દાદા, આ ડિસ્ક બ્રેક છે.
હા,
એ દાદા, ટ્યુબલેટ ટાયર હશે ને, ટ્યુબ વાળું આવે.
ટ્યુબ
ટ્યુબવાળા જ આવે, બાળકો બધો ટ્યુબવાળા જ આવે. સૌથી નાના છોકરાને ટ્યુબલેસ આવે, મને આવે. આ બધી જો
પાછળ હવા નહીં આવું, પાછળ હવા નહીં.
એ તો હવે પૂછશે લે.
પાછલા હતું પણ
ચલો ગાઈસ, તો વિરેનભાઈ,
પેલી કેટલા લેવા?
તો કે એમાં છોટું જો ભાઈ, એના માટે સાયકલ કમાણી બેઠો છે. કઈ
એ વિરેનભાઈ,
બાજુવાળી પણ એ સારું લાગે પીળું પીળું બધું,
એ ઊંચી જશે, આ નીચે ઊંચી જશે.
અરે
પણ એ બધું વધારે પેલું એ લાગે, બહુ સો લાગે.
ડબલ સોકર, આગળ લોંગ ને વચ્ચે બી.
આવી ના મજા.
એવું મેટર થઈ, એવું મેટર થઈ.
સાયકલ
અહીંયા ગમે? અરે તમને ગમે છે? અલે આ પેલી અમાર આ બધે અરે બીજી છે, પેલી છે, ચેલી છે જો.
સાયકલમાં જેવી નહીં.
એ વિરેનભાઈ,
તો કઈ જો આપણે સાયકલ પસંદ કરી દીધી છે. આરે સાઇકલ પસંદ કરી છે, જે ડબલ જમ્પર આવશે આમાં.
આમાં છે ડબલ ચેમ્બર છે.
આ ડબલ બે જમ્પર આવશે.
પેલામાં ડબલ નહીં, આમાં ડબલ.
તો ગાઈસ ફાઇનલી વિરેનભાઈ સાયકલ પસંદ કરી દીધી છે. તો ભાઈનું પેલા ઓટો મારશી, જેવું લાગે છે એમને પેલું શું કહેવાય, ચેકઅપ કરશી બાઈક ગાડીનું ટેસ્ટિંગ.
ટેસ્ટિંગ ટેસ્ટિંગ, વાહ ભાઈ વાહ.
હા, તો એ જો મસ્ત એ
બોલ પૂજા. હા, જો જોયું, અરે લાઇનર આવે ને, ડિસ્ક બ્રેકો છે અંદર ચેતામાં.
વાહ,
અમાર ડિસ્ક બ્રેક આવે સિસ્ટમ ભાઈ, બાઇક જેવી.
વિરેન મોટો મારું એને.
અલે ભાઈ લેવા આવીને તો ઓટો મારે યાર તું
વાહ ભાઈ વાહ, એક ઓટો મારું કે
એ અમને ઊંચી કરી બધું.
આવી રહ્યા છે. હા, પણ પાછળથી ના પણ કરીએ જા તું
આખો આખો મને કોટો મારા.
જલ્દી જાય ફટફટ. એ બાર ના લઈ જા, પંચર પર છે.
તે બસ પંચર પંચર પડે, પંચર પડશે.
શું લાગે રાખો છે શું જોઈએ?
શી મસ્ત લાગે.
આવી સાયકલ કોઈને નહીં.
વાહ, એ સબ્ર કા ફલ મીઠા હોતા હે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
પછી
આવા દો તો કઈ તમારે રાતમાં બંકો આવા દેખાય છે.
વાપર્યો જો, આ જમ્પર જો ખાલી.
બસ બસ.
મને એવું લાગે કો ભાઈ.
જો આ જમ્પિંગ આવે ને જો.
વાહ,
કારીગર
બ્રેકો જે આવી જોઈ ને, કમ્પ્લીટ બ્રેક આવી. એ સબ્ર કા ફલ મીઠા હોતા હે.
ભાભી
પેલું કે મોડું લઈએ પણ ઓડી લઈએ એવું છે.
એ હય એ હય
ભાઈ મારજો.
હોય સાડીમાં
મોડું તો ઓડી ઓડી તો મોડું.
ઓડીલ મોડા લાવશે, પણ ઓડીલ આવશે.
આ જો કે પણ આ ગોડી આવી.
ભાઈ અને હું
આ ગોડી આવી, ગોડી આવી.
હય હય, અરે આ ખૂબ જોવા સબસ્ક્રાઈબ વિચાર કે આવું છે. હા
એની મમ્મી આવવા તો નહીં આવતું તને.
વિરેન માટે બરોબર છે.
તો કઈ જો, વિરેન તો ઓટો મારા બરાબર, પણ પૂજા ઓટો મારી દીધો ટેસ્ટિંગ
ના, નથી ફાવતી.
નહીં કહેતો
માટે.
આ જો
ના,
વીરા, એટલી સીટ ચાલશે?
મસ્ત લાગે
એટલી સારી લાગે.
વીર્યા
કરવી પડશે.
હો.
ઓમ તું બોલા, બરોબર છે.
આટલી હજી કરવી છે?
અરે ઊંચી
ઓહો, એટલા પૈની કરી આપી.
ઊંચું કરીને
એમ નહીં,
પણ સીટમાં જેવું છે સિસ્ટમ તમે ખોલીને અધ્ધ કરીને વાંખીએ કોઈ એવું છે એટલે વધુ ના, આપણે ઘેરે કરીએ એક જાતે.
તમામે એટલે કહો તો જાતે કરીએ, પણ વિરેનની મેચિંગ કરી શકાય.
ચલો કઈ વીરે માટે મસ્ત મજા સેટલમેન્ટ થઈ ગયું છે.
એ આપણે બોલ્ટ બોલ્ટ પેલા
એ
હવે
કરવાના છે.
સાચું ભાઈ.
ફાઇનલી પૈસા પૈસા ડન કરી દઈએ. ચલો ચલો, બિલિંગ કરાવી દઈશું આપણે એનું.
કહું તો આપણે અને ગાઈસ,
વિરેનભાઈ રેડી?
હવા બવા પૂરવાની હતી, પૂરી દે.
અમારે આ સાયકલ લીધી છે અત્યારે કોક રસ્તામાં ખાવાનું આયોજન છે ચોક હોટલમાં.
પાર્ટી
ના ના ના, એ વાત ખોટી કરી હારી, એ વાત ખોટી કરી.
ના ના ચાલે ગાઈસ, ચાલે કે ના ચાલે તમારે કોમેન્ટમાં લખવાનું છે.
તો કઈ અમારું છે બધું ઠીક છે, પણ અમારા ટાબરી બચાવ રીહોણું છે.
ના, રેણું નહીં, એમ તો છે મસ્ત છે ઘેર બાપા.
અરે એને એકદમ મસ્ત છે.
એમ તો આવો તો કોઈ સાર નહીં, એમ તો એવી મસ્ત એમ તો એને જમ્પર વાળી નહીં મસ્ત.
બસ બે બસ હવે.
અને આનથી તો મોટી લાવવાની. એક્ટિવા નહીં લેવાની તાર?
તો ગાઈસ, આ બધો ટેસ્ટિંગ ઉપર ટેસ્ટિંગ ચાલુ છે.
એક્ટિવા લેવાની સાનું
તો ગાઈઝ નહીં હોય તો હું બાઇક લાવ્યો ને ના 3-4 વાર થઈ ગયો છે કદાચ. બાઇક સાયકલ જ ચલો 3-4 વાર શેડી જોઈએ.
હા, થોડું જોરથી બોલો ભાઈ.
કાંઈ 3-4 વાર શેડી સાયકલ પર એ જ બાઇક ચલાવીએ લાયા તારનું, પણ હવે સાયકલનો ટેસ્ટ
બરાબર.
તું ચલાવું છું
કરી લઈએ.
જો ભાઈ, ચેતન કેવા લાગે સાયકલમાં જો.
તો કેવું મસ્ત થાય.
અલે છે વીરા, રેડિયમ જબર જોરદાર જગારું લાઈટ જેવું લાગે પાછળ.
પેલી હો હો.
જો
એટલે આખાથી આવું લાગે ફૂલ લાઈટ પર છે ને
એને જો આગળ લાઈટ જેવું લાગે, જો ખાલી હો, જો આગળ જો ચેતા પાંચ બત્તી જો ખાલી.
વાહ ભાઈ વાહ, શૈલેષભાઈ એકદમ ફ્રી માઇન્ડેડ હતો સાયકલ, એકદમ ફ્રી હેડ.
હા, જમ્પર છે યાર,
એ પણ આનું તો ડેરી માં ભૂલનું નહીં.
વાહ, એ જ કહું છું.
મસ્ત આમ સ્મૂથ.
સ્મૂથ નહીં અંદર અમો ચેતા ઓમો સારા સિસ્ટમ નહીં, બેરિંગ સિસ્ટમ બધો.
હા, હિંમત આણે સરાવા તો સરા ગમે ત્યાં નીકળી તો ભાઈ સમજ તો
નીકળી જતા.
હિરેન.
વાહ વાહ, ગંઠરી ગઈ જબરજસ્ત ગંઠરી નખાઈ છે. ગમે તે ફેરો સાતું આમાં ફેરો તારા બે ના ને ફેરી આ ક્વોલિટી સારી લીધી હો સાયકલની.
એટલે આપણે વિરેનભાઈને આરે સાયકલ પાસ કરી છે, એની એસેસરી ચાલુ છે.
તો કે જે જે ક્વોલિટી આવશે બધી એક ફિટ કરી દેવો. અચ્છા, ગંઠરી ફિટ કરવા માટે જગ્યા આવે છે. ઓકે.
પેલી દેશી કંટ્રોલ જતી રહ્યું કેવો.
ઓછી થઈ ગયો.
અત્યારે મોડલિંગ જમા થાય, બધું મોડલ આવે છે બધું.
સીધા.
એને આગળ પાછળ ગમે તેમ ફેરો. જોરદાર ભાઈ ક્વોલિટી.
મને આમાં આવશે એ જાના.
અને આગળ જોયા આવશે ફર્સ્ટ ક્લાસ પાણીની બોટલ.
અરે તું એ અમારો છોકરો છે.
એ એ પૂજા, એ વિડીયો તમારો છોકરો, હું તો મને લઈ આલો કે છે.
વિવેક તમારો છોકરો છે, હું સાયકલ.
પણ એમ તો નવી નવી તો
પણ તારા નવી નવી હજી તો કોથરે તોડી નહીં. બોલ બોલ ભાઈ.
જો બોટલ આવી તો તાર.
પણ એમ કે
બોટલ.
લાવી લે.
બીજો કયો કલર એવો એ જ છે?
બોટલ બીજો કલર લાવો યાર થોડો, આ પીળે મજા આવે.
બ્લુ કેવી આપી દે.
હાલ છો લઈને એટલું જ તારે યાર. અરે લોક છે. લે ભાઈ, લોક આવી ગયું તમારું મસ્ત મજાનું.
વિડીયો તમારો છોકરો છે, હું તમારો છોકરો લઈ ગયો.
કે તમારે એક જ છોકરો જેવું કે પાછું. તો ગાઈઝ, ફાઇનલી જો મસ્ત મજાની સાયકલ વિરેનભાઈ સેટ થઈ ગયું. ચલો ગાઈઝ, તો વિરેનભાઈ, ચાવી આવી જાય તમારે?
વિરેનભાઈ આજ તો રાજી પુસ્તક.
ચાવી તો વિરેનભાઈ, ચાવી.
તો કઈ ફાઇનલી તો આરે સાયકલ પસંદ કરી દીધી છે આપણે.
બરાબર. જો ગાઈઝ, વિરેનભાઈ ચાવી આવી દીધી.
ઓડીની ચાવી.
કોંગ્રેચ્યુલેશન.
બરાબર, ઓકે ઓકે કઈ દેવાનું.
ચલો ગાઈઝ, ચલો વિરેનભાઈ હવે ઘોડો લઈને જવું ઘેર અને આપણે કરી દઈએ ફટાફટ બિલ હોય કણ. વિરેનભાઈ, ઓકે છે ને? મજા ને? ચલો દાદા.
મજામાં રહેજો.
બસ. ચલો ગાઈઝ, ફાઇનલી મારા મોટા ભાઈ બિલ બનાવશે.
લાવો.
વાત છો, કોમ્પ્યુટર સિસ્ટમ બધા થઈ જાય ઓનલાઈનનું બધું.
હું જતો
ચલો ગાઈઝ, તો બિલિંગ થઈ જાય તો ફટાફટ હિસાબ પતે પછી તમને મળીએ.
હું તો એમ જ કહું છું, એ સાયકલ તમે કાલ લેતા આવો પાછી અહીંયા.
હા, એ આઈડિયા બરાબર છે.
આ એ બાદ અમારા છોટું રિહોણો છે, હવે કાકાકી આઈડિયા કરવો પડશે હવે.
એ જ આઈડિયા તમારે સક્સેસ થશે, નકો નવી લેવી પડશે.
ચલો ભાઈ, તો પેમેન્ટ ડન થાય છે કણ.
નવી લેવાની ને 4 દિવસ પછી.
શું કરવાનું?
ઓકે.
આના તો મસ્ત મોડલ આવશે, આ તો કોઈ નહીં.
નહીં થતું ભાઈ, મજા આવું.
આના આ તો બેકાર હે. કલર જોજે તું.
આ તો તૂટી ગયો પાછલા પંચર.
ઓકે, ચલો ડન.
આ જોજે કલર જોજે.
આ પંચર તૂટી ગયો પાછલા.
એટલે બિલ અમને મળશે ને?
આવો.
ચલો ભાઈ, તો પેમેન્ટ થઈ ગયું.
બીજું એ
તો ફાઇનલી હવે બિલ આવે છે, બિલ લઈ
નવી સાયકલ.
નવી આવેલી બાર છે,
નીકળીએ પછી.
તો ભાઈ, વિસનગરમાં આપણા રોડ માસ્ટર સાયકલ આપણા કિશનભાઈનું અને હું નામ તમારું?
સારો મોડલ આવે.
મયુરભાઈ. તો ભાઈ, જબરજસ્ત સાયકલ આઈટમ મળે જોરદાર, તો તમે જરૂર લેવા માટે પધારજો.
હા, વડનગર.
આ તો કલર આપણે
હા, તમારા વિરેનભાઈ તો ખુશ થઈ જાય ગાઈઝ. તો તમે
અને આપણે એડ્રેસ છે આપણા કોસા ચોકડીની બાજુમાં કમ્પ્લીટ.
ન લેવાય.
આગળ શબ્દ કેવો ખબર છે ને?
ભગતસિંહ.
હા, ભગતસિંહના પુત્રને.
ભગત
હા, સરદાર સ્કૂલના બિલકુલ સામે રોડ માસ્ટર સાયકલ.
સરદાર સ્કૂલનું કામ હે.
એકવાર વિઝિટ કરજો, મજા આવશે. જો સારી સારી ક્વોલિટીની બ્રાન્ડેડ સાયકલો છે, જેવી તમારી
સમજી ગયો તું? 4 દિવસ પપ્પાને લેવા.
લેવાની શક્તિ.
વાંધો નહીં.
સેલિબ્રેટ નાખી દેવી. વિરેન હવે ખુશ ને?
આપણા બેનામાં બે બે લિંક નાખી દેજે યુટ્યુબની અને એક આરે ફેમિલી બ્લોગની.
કશું. વિરેનભાઈ, હવે ખુશ ને તમે?
રોડ માસ્ટરનું પેજ છે ઇન્સ્ટામાં, અપલોડ કરે છે.
એવું છે?
કશું વાંધો નહીં.
હા, છે અંદર પેજમાં અપલોડ કરી દીધો.
એ જો આ કલર આ તો કેવો ગોલ્ડન કલર એટલે
ઓકે, તો ચલો ગાઈસ, તો ફાઇનલી હવે આ સાયકલ લઈ જવાની આપણે ઇકો ગાડીમાં મારી.
તો ફાઇનલી સાયકલ પસંદ કરી દીધી છે.
કેવું આવશે?
સાયકલ
વિરેનભાઈ, તો એક તું ચલાવી ના વડનગર ડાયરેક્ટ. અરે.
વિરેન, તું ચલે ને?
હવ લ્યો, હવે નીકળ્યું છે.
લે હેડો.
દિવસમાં તો વાંધો ના આવે, દિવસમાં
ચલો ગાઈસ, હવે સીધા ડાયરેક્ટ મળી કરી.
આવી જ છે બેટા, ઘેર છે, આવી જ છે.
પતી જાય.
તમારા એક છોકરો વાલો ને એક નહીં યાર.
કોને ચાલ લઈ લાવ આપવાનું.
હા, હું કેવું બીજું?
પૈસા થાય તારે.
સર્વિસમાં 2-3 મહિને લાવી દેજો, પહેલી સર્વિસ કરાવવા. 2.5-3 મહિના થાય એટલે પહેલી સર્વિસમાં મોકલી દેજો, ટાંકી ચેક કરી.
ચલો ગાઈસ, આપણો મળીએ ઘેરથી.
લે બેટા.
અને અમારે શિવાંશ માટે કેમ ના લાયા?
આ લાવે સિરિયસ માટે.
હા, લાવો તાન, લાવો તાન અમારા શિવાંશ માટે.
એ તો ના. ચલો ગાઈસ, ફાઇનલી ઘેર
છોકરો રાજી રાજી થઈ જો ખાય સાતું જો
લાવો અમારા શિવાંશ માટે.
આવી ગયા.
ખાય હું લઈને આવ્યો છો ઓલ્યા લે.
વાહ વાહ ભાઈ, વાહ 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 વાહ.
રોલ્સ રોયલ આઈ, Rolls royal.
એ ને ચાવી તો જોઈ વાની, કેટલી ખુશી
અરે
બાર હતા, બાર બાર હતા, પગે લાગી ના,
છે.
ચાવી આવી હે તમારે.
બાર પગે લાગ્યા,
સાતુ ભાઈ, કેટલી
બાર હતા,
હા, વાહ વાહ વાહ
ખુશી જોત ખરા.
બાર હતા.
વાહ.
આમ બ્લોગ બોલ તો
વાહ ભાઈ વાહ, રોલ્સ રોયસની ચાવી, અરે વાહ
છોકરો છોકરો તારો
વાહ.
આ સાયકલ તો મારે જ રાખવાની છે, નહીં ઉતારવી?
પાડી
ના બાબા, ભરવાની પાછી જવું છે નહીં.
હા જોતા નહીં આજા
સાયકલ નહીં ઉતારતા?
બતાય ઉતાર બતાય.
પાહુ જવાન કીધું ના રે.
ખીચડી બનાવી હે, હંગાડેલી બનાવી, ખાઈ લે બધા હંગાર.
એટલે બનાવી છે બધા માટે.
હા, ખીચડી ખાઈ લઈએ, શાક વાક નહીં બનાવી.
ઓય, સાયકલ.
કેવું હતું?
દૂધ લાવી દીધું.
ના જોઈ સાયકલ?
ખીચડી હંગાડી બનાવી,
હા, બતાય દે બાયર બતાય.
ઓય
ખાઈ લીધી.
કાઢી લેતા આવજો.
હાલો,
હું એ વાત જોઈ રહી.
ઓય, સાયકલ જોઈ છે ને?
આ વાત
હા.
હા, લેતા બાર લેતા છે લાઈટ. એ ભાભી.
અને આ જગ ભરી મેલ્યો, જગ અંદર પણ વાનગી મૂકી દેવું.
એ કે ને તમારે એને શું કહેતું કે શું કહેતું?
સાતું રોહન બાપજી બળો મને એને વધારે કે તમારે તો વિડીયો એટલું છોકરું છે કે હું તમારો છોકરો નહીં કે મને સાયકલ કે છે ને
કેમ?
પણ બેટા, તારા સન સાયકલમાં છે.
અરે તો સર સાયકલ.
એ સાતુ, આ ઓહો ઓહો,
સર એટલે તને કહું હું લઈ જ લેતી, એને ભેગી જ લઈ લે છે.
એટલે સાયકલ ચલાવે ને મોટો થાય એટલે
આ કના માટે લાયો?
છોકરો કે તમારો
આવું ઘેર
આ
છોકરો નહીં
આવ્યો ને,
કના લાય?
જીવ બળે ને એવું, જીવ બળે ને એવું તે
હા, આમ લેતા જ શિવાંશ ઉઠાઈ.
શું કે તમે?
માં શિવા જોડે લાય.
મને જીવ બળી જો મને એટલે માથું સડી ગયું. મથથી સોનું રાખે ના ફુગ્ગો 100 રૂપિયાનો લઈ આલ્યો આ પેણોથી. લઈ લેજો પેલા.
એ
પણ હતી એટલે ના કમું એરિયા મેકી જ દેવરાવત અંદર, પણ હતી
ન્યારી,
તાર થાય એટલે બેટા, તું મોટો થાય એટલે લાગશે.
ડબ્બા અને હજી કાઢીએ નહીં.
હું તમારે કોઈને નહીં બોલું, હું કોઈ તમારો છોકરો જ નહીં.
તમે જેવું બોલો ને પણ જીવ બળે.
હે ભાભી, હું આજથી તમારો છોકરો એટલે તમારો વીડિયો જ છોકરો.
તમારો છોકરો નહીં.
વિરેનભાઈ સાયકલ જો.
હા, તો એ લાઈટો બાઈટો ચરકે છે લા.
ભાઈ. અરે મમ્મી, અરે પેલી રે મમ્મી
ઘરમાં લઈ જા.
કોઈ લાઈ લાઈટ.
અંદર લઈ જા.
હું કે ભાઈ વાળી બાઈક જેવી.
ડિસ્ક બ્રેક. જા દે.
હા, લાલ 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 છે.
હા, તારી કાઢે, તારી કાઢે.
જજ લેતા હોય જજે ઉભો પેલા
એને લે ભાઈ, મારા છોટું ભાઈ.
ને હા.
જજે, એને બે જોડે જોડે રાખો, પેલા સાયકલ લેતા આવો.
જજે તું.
એવી ને એવી
તા ભાઈને બી હારી છે.
બોલ ને આશી જગે.
સાયકલ તો એક નંબર હે.
એવી જ છે, તમે લાલ
પૈસા પ્રમાણે કમ્પ્લીટ છે.
પૈસા વસૂલ ને. આ સ્પેશિયલ પાણી બોટલ વિરેન માટે જો. અને જો ત્યાં ડિસ્ક બ્રેકો આવી, સ્પેશિયલ બ્રેકો.
એટલે અમાર ડટ્ટા બટ્ટા ડાયરેક્ટ આવો કરે.
જો એ આ જમ્પર બાઈક જો જમ્પર.
જબર નીકળી.
ત્યાં કન્ટ્રી ગમે તેમાં બોલો, આજ આગળ પાછળ ગમે તે બાજુ.
પેલી નહીં ના, એ જમાનો જતો નવો જમાનો.
ના. એ જમાનો જતો રહ્યો. નવો જમાનો, નવા જમાનાનું નવું. બોલ મમ્મી, પૈસા વસૂલી નહીં?
લાઈટ ચાલુ કર.
મસ્ત સાયકલ હો, પૈસા વસૂલી. મને તો સારી ગમી, મને તો બહુ ગમી.
અરે ઓમ કરો ભાઈ.
આ કઈ પસંદ એમ કેમ પેલા?
બધોની તાર મહાની.
એક નંબર ગમે.
તાર માસીની, વિરેનભાઈની. ભાભી બોલાવે પેલો છોકરો.
થઈ જા.
નવી સાયકલ આવી બીજી જો. આ જો, આ ઓના એને આના સોતરા વખોડે છે નહીં. એ ભાભી.
અરે હું અમારી હાથ તો લેવા આવી.
એ નહીં.
આ જોજે.
આ નવી નવી લેવાની હતી તો ઓનું મેણિયું વખોડી નહીં.
જતા.
હું કહું છું એ જવા દે, આ સાયકલ જો ને, એ સાયકલની ક્વોલિટી જો.
હું ઓના કરતા વજન જો ઓનો ખરે.
એને આ ભાભીને કહું છું.
ખાલી ટાયર લગાવવાનો છે એટલે બસો છે ટાયર.
આ જો ગાઈસ, નવી સાયકલ છે તો નવી.
હવાઈ લગાવી દેજો.
આવડી જઈ. અરે વાહ.
એ વિચન સાયકલ આપણાથી વિચન.
આ લાલ જ છે લ્યા. એ લાલ આ લાલ, અરે વાહ.
સાતું જો, એના હાથમાં ટાયર હતો ને, એ ટાયર લગાવી.
ટાયર પેલા ઘેર પોલ.
ચલા પંચર.
કાઢ નાખે તાર.
પંચર કરાવવા.
પંચર છે, પંચર.
કાલ હવે પંચર કરી લઈએ.
એમ તો કીધે રે.
ગમે તે ચલા રહ્યું.
શીખવાય એટલે કાઢી કાઢે છે ને.
હોવી જઈ શકે.
ચલો, બે ભાઈઓને સેટલમેન્ટ થઈ ગયું ભાઈ.
એક કામ કર, આ પૂનમ તો મસ્ત ચોલ્લાથી બતાવી દી મસ્ત લાય.
છોકરો છે. એવું ના કરો.
ચોલ્લો ગાવા તો તાર કાયમ ચલાવવાનું છે, બગા રોજ સાધનમાં લઈને.
વીર્યા, તારા લઈને નીકળવાનું છે રોજ માટે ભાઈ.
તાર જાતે કર.
તો જો ગાઈસ, આપણે વિરેન નવી સાયકલ આવી જઈ છે અને આજે છે પૂનમ તો દિવસ એટલે મસ્ત મુહૂર્ત છે વીરા, બરાબર? અને ગમે તે 2 મિનિટ, ગમે તે સાયકલ વસ્તુ છે, અરે ગમે તે એમને સાધન કહેવાય, એટલે એને છે ને વધાવવું પડે પેલા આપણે.
હાલો વીર્યા.
ખાલી આટલો ઊભો થઈ જલ્દી.
હા, એને તું વધાવજી નો.
જલ્દી.
આટલા કર.
આટલાથી પહોંચતો એટલે કરી દે અલગ.
આટલા કર, આટલા કર.
આટલો ઊભો તારું સાધન કહેવાય. આટલો ઊભો પકડીને ઊભો રહો. પછી તાર પપ્પા જોડે આવશે.
આટલા કર.
ચલો ગાઈસ, તો વિરેનભાઈ ઓની વિરેનભાઈ.
ઓમ શ્રી ગણેશાય નમઃ નમઃ. પાર્વતી પતે હર હર મહાદેવ નમઃ.
વિરેનભાઈ એમની જિંદગીની પહેલી સાયકલનું મુહૂર્ત કર્યું છે. આટલાથી એની શરૂઆત થાય છે.
તો ગાઈસ, ગમે તે યાર રોજી કહેવાય એક જાતની, એને કાયમ સાયકલ લઈને જવાનું છે. હા, તારે વધારી દઈએ.
ચલો ગાઈસ, આટલાથી વિરેનભાઈની પ્રગતિ ચાલુ કરી દે બેટા. ચાલુ.
ઓમ ગણપતિ દેવાય નમઃ.
ચલો ગઈ તો સાતુભાઈ આ વખતે મારે વધાવી છે.
ઓમ ગણપતિ આય નમઃ.
ઓમ ગણપતિ નમો.
ઓમ નમઃ શિવાય. આટલા કરો.
ઓમ નમઃ શિવાય.
ઓમ જય સતી માતાય નમઃ.
સજમાતા.
જય ગોગા મહારાજાય નમઃ.
જય.
જય મહારાજ કે લાવ છો, છોટા નાખો કે ઓકે, છોટા નાખો. ઓમો ઓમો.
ચાલો હવે તો ફાઇનલી સાત બે સાઇકલ વધારી દીધી કે ભાઈ, વાહ ભાઈ વાહ. ચલો કે ચાલે ભાઈ, મસ્ત મજાનું દર્શન કર્યું છે.
એ પપ્પા, એક વાત કહું?
હા, શું આવ્યું આટલું બધું?
આમ બે ત્રણ અંગાત આ વાત કેવા, વાત કેવા કે
કે
Thank you, cycle લઈ આવી એટલે.
અલે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જો તો ખરા.
એવા thank you કહેવાનું.
સાધુ ભાઈ, તમે તો ક્યાં? અરે વાહ ભાઈ વાહ, પણ તારી ઈચ્છા પૂરી થઈ ના અત્યારે કે થઈ ને?
ખુશ છું તું, ખુશ છું, ગમે સાયકલ તને?
છોટું ને મસ્ત આવી જાય.
પણ જો બેટા, સાયકલ તો લઈ આલી, પણ રોડ ઉપર હાચવીને ચલાવવાની. સાધનવાળા બહુ ગાય ગાય જતા હોય, આપણે સાઈડમાં જવાનું હોય ને. ઓકે.
ચલો ભાઈ, તમે જમી લીધી ફર્સ્ટ ક્લાસ.
વાહ, આ ગાય તમારા આજે વિરેન બહુ ખુશ થઈ ગયો.
હા, રેડો.
તો ગાઈસ, આ બાજુ આપણે જમી લીધું છે હવે અને આપણા ફેમિલી બધા જમી લીધું છે બધા. જો પૂજા દૂધ પીવે છે કે પાણી પીવે છે કે પાણી પીવે છે? ના, બધા આ બાજુ એક બાજુ જમવાનું ચાલુ છે, જમી લીધું છે. આ બાજુ પપ્પા મમ્મી બે જણ બેઠો છે. અલે આ પપ્પા હું લાયા છે?
છોકરો હોય આવી
શું વાત છે, કાજુ બદામ કોણ ખાશે લે? પપ્પા કાજુ, પપ્પા કાજુ છોકરો કોણ છે? બા, છોકરો કોણ છે કે ખરા?
આ મારો છોકરો કોણ છે? અરે મારો વીર્યો છોકરો છે મારો.
અલે આ ભા કોક લાયા છે લે. હા, ખાઈ લે, ખાઈ લે.
મને નથી, મારે પડી ગયું કોખામ નથી.
હું વીરાવ કીધું?
પેલો અખરોટ.
અખરોટ કોણ લાવી દે રે? પપ્પા લાયા હતા.
આ મને લાયા.
ભાયા પેલા લાયા તો વચમાં એક વખત પેલો ફોડવાનો હતો રે વીરા.
અરે અમને લાયા તા ને બે.
ઓહો.
એ તો પપ્પા મેં હતો.
એ તાર પપ્પાએ મેલ્યો હતો. એ હું અંદર હતો કબાટમાં, શું કરું?
સાતુ બા બોલા બેટા. હા, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો. તો કઈ અમારે છોટે તો ખા બેઠો છે આ બાજુ ચેતનભાઈ. જો કે અમારા ચેતનભાઈ તો કાયમ ખાઈને પગે લાગવાની આદત છે, મસ્ત સરસ મજા આવે, સરસ.
દિવસ સુધી તો આપણો સીએ ગયો.
એ વાત સાચી છે. ને હા, ખાઈ રે તું.
અંદર એમની દાંત દયા છે.
દૂધ પીવો છો? તો ચાલ ચલો, તો ચાલો કઈ પપ્પાને હવે બેઠા છે અને આપણે હવે થોડા બેસીએ, વાતો બાતો કરીએ અને મળીશું કાલ તમને એક નવા ફેમિલી બ્લોગ સાથે. તો જે લોકો અમારા બ્લોગ જોતા હોય લોકોને ભાઈ ખાસ વિનંતી કે તમારા અન્ય ફ્રેન્ડ હોય, કોઈ સંબંધીઓને અમારા બ્લોગની લિંક પહોંચાડજો આગળ અને જો તમે સપોર્ટ કરો છો આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, બરાબર? Thank you very so much. Good night, good night. બોલાય.
Good night, good morning.
વિસનગરથી ના સાયકલ લઈને.
વિસનગરથી લાયા સ્પેશિયલ સાયકલ અપાય. લેડો પપ્પા, અમે નીકળી તા ને હવે.
પપ્પા, રાત ખાલી હતું એ ઓમિલ ધ્યાન હતું.
જો ગાઈસ, કાકો ભત્રીજો બે ઊભા થઈ ગયા છે પપ્પા બાપા.
એ લઈ જા બિરિયા ખોલે.